જય શ્રી કૃષ્ણ. આગળ ગોપીજનો ભગવાનને કહે છે કે પ્રભુ, અમે ત્રણ પ્રકારના લોકો જોયા છે. ભજતો નો ભજન્ત્યેક એક એતદ વિપર્યયમ નો ભયાંશ્ચ ભજન્ત્યેક એતન્નો બ્રૂહિ સાધુ ભો. ભજતોપી ત્રણ પ્રકારના અમે જોયા છે પ્રભુ. કેટલાક એવા હોય છે કે પ્રેમના બદલામાં પ્રેમ કરે. તમે જેટલો પ્રેમ કરો એટલો તમારી સાથે પ્રેમ કરે. તમે જેટલો પ્રેમ કરશો એટલો હું તમને પ્રેમ કરીશ. કેટલાક પ્રેમમાં આદાન પ્રદાન બરાબર જુએ કે હું જેટલો તમને પ્રેમ કરું એટલો તમારે પણ મારી સાથે પ્રેમ કરવો પડશે. બીજા નંબરને એવા હોય છે કે અમે તો પ્રેમ કરીએ છીએ, તમે ભલે પ્રેમ ન કરો, તમે પ્રેમ નહીં કરો તો પણ અમે તમને પ્રેમ કરીશું જ. અને ત્રીજા નંબરના એવા હોય છે કે તમે પ્રેમ કે પ્રેમ કરે તો પણ સારું અને ન કરે તો પણ સારું, અમને પ્રેમ કરતા આવડતું નથી અને અમે કોઈને પ્રેમ કરતા જ નથી. ભગવાન ઉત્તર આપતા કહે, સાંભળો, જે પ્રેમના બદલામાં પ્રેમ કરે ને એ પ્રેમ જ નથી. આને શું કહેવાય છે? વ્યવહાર કહેવાય છે. પ્રેમના બદલામાં પ્રેમ એ વ્યવહાર. જ્યાં આપતી વખતે લેવાની ઈચ્છા હોય ને એનું નામ વ્યવહાર. કોઈના કોઈ પ્રસંગમાં આપણે દસ હજાર રૂપિયા આપ્યા હોય તો આપણે પણ એવી ઈચ્છા રાખીએ, આપણે ત્યાં પ્રસંગ હોય ને ત્યારે દસ હજારને બદલે અગિયાર હજાર રૂપિયા આપણને આપે. આપણે કોઈને ત્યાં કોઈક બહાર ગયા આપણે દર્શન કરવા માટે, પ્રસાદમાં આપણને ચાર થોર મળ્યા, તો આપણે એમને ત્યાં એક મોકલાવ્યો, તો આપણે પણ વિચારીએ કે આપણે ત્યાં પણ એક જ્યારે દર્શન કરવા જાય ને ત્યારે પાછો આપે, અને વ્યવહાર કહેવાય.
પ્રેમી હંમેશા માટે આપવામાં જ માને છે, લેવાની ઈચ્છા ક્યારેય કરતા નથી. શું વિચારે? તત્ સુખે સુખિત્વમ. બીજા નંબરના, અમે તો પ્રેમ કરીશું ભલે તેમ તમે પ્રેમ કરો કે ન કરો. આવા પ્રેમી કોણ હોય છે? તો એ છે માતા પિતા. બાળકોની જિંદગી ભર ભણાવે ગણાવે, એમને લાયક લાયક બનાવે, એન્જિનિયર વકીલ બનાવે, પોતાના જીવનની બધી સંપત્તિ એની પાછળ ખર્ચી નાખે, વાપરી નાખે. હવે એમાં કોઈ ગેરંટી ખરી કે દીકરો એટલો જ પ્રેમ માતા પિતાને કરશે? દીકરાને સારી રીતે સંપત્તિ વાપરીને ભણાવ્યો, દીકરો લગ્ન કરી વિદેશ જતો રહ્યો. માતા પિતાની એને ખબર પણ નથી કે ક્યાં જીવે છે મારા માતા પિતા છે, શું કરે છે. દીકરો ભલે પ્રેમ કરે કે ન કરે, પરંતુ માતા પિતા એ પણ એના સુખની કામના કરે છે કે ભલે દીકરો અમને ફોન પણ કરતો નથી, પણ એ સુખી તો રહેશે ને, બસ સુખી રહે, આશીર્વાદ આપે. પરંતુ જે કોઈને પ્રેમ નથી કરતા એવા પાછા ચાર પ્રકારના છે. ભગવાન કહે છે, ઓગણીસમા શ્લોકમાં કહે છે કે ભજતો પી ન વૈ કેચિદ ભજંત્ય ભજત કુતઃ આત્મા રામ આપ્તકામ અકૃતજ્ઞ ગુરુદ્રોહ. ચાર પ્રકારના બતાવ્યા: આત્મારામ, આપ્તકામ, અકૃતજ્ઞ અને ગુરુદ્રોહી. આમાં બે ઉત્તમ છે અને બે અધમ છે. ઉત્તમ કોણ છે? તો આત્મારામ, જે પોતાની આત્મામાં જ રમણ કરે છે, એ પોતાની આત્મામાં જ મસ્ત છે, એ પોતાના શરીરમાં પણ પ્રેમ નથી કરતા. તો જે પોતાના શરીરમાં જ પ્રેમ નથી કરતા એ બીજાને શું પ્રેમ કરવાના? આ કોઈને પ્રેમ જ ન કરે. બીજા નંબરના છે આપ્તકામ, એટલે કે પૂર્ણ કામ, જે જીવનમાં જેને કોઈ કામના જ નથી બાકી, એ સંસારમાં બીજા કોઈને પ્રેમ કરતા નથી, એમના મનમાં કોઈ ઈચ્છા જ નથી, કામના જ નથી. આ બંને ઉત્તમ કોટીના છે. બે અધમ પણ બતાવ્યા છે, અધમ કોટીના કયા? અકૃતજ્ઞ અને ગુરુદ્રોહી. અકૃતજ્ઞ એટલે કોણ? તો કરેલા ઉપકારને ભૂલવા વાળા આવા કૃતજ્ઞ વ્યક્તિ એ કોઈને પ્રેમ કરતા નથી, ઉપકારને ભૂલી જાય.
જ્યાં સુધી સ્વાર્થ હોય ને ત્યાં સુધી કેવું છે કેવું છે બધું કરે, અને સ્વાર્થ પૂરો થાય કોઈ જરૂર નથી તો સામે પણ જોતા નથી. જ્યારે સ્વાર્થ પૂરો થાય તો આવા લોકો કોઈને પ્રેમ નથી કરતા, ખાલી પોતાના સ્વાર્થ પૂરતો જ બધાને પ્રેમ કરે છે. આવા છે અકૃતજ્ઞ. અને ચોથા નંબરના છે ગુરુદ્રોહી. એટલે તમે કોઈને પ્રેમ કરો અને એ તમારા પ્રેમનું દોહન કરે એને કહે છે ગુરુદ્રોહી. તમે કોઈને બહુ પ્રેમ કરો અને તમે એની પાસે રડતા પહોંચી જાઓ કે ભાઈ મારો આ મારો ઘરવાળી બીમાર છે, હોસ્પિટલમાં પચાસ હજારનો ખર્ચો થાય એવું લાગે છે, શું કરું? તો એ મિત્રે તરત જ પચાસ હજાર લાવીને આપ્યા. ચિંતા શું કામ કરે છે, લે હું તમને આપું, જા, હજુ વધારે જરૂર હોય મદદની હોય તો મને કહેજે, તને બીજા પણ આપીશ, જા લઈને જા પૈસા. પૈસા લઈને પેલો ઘરની બહાર નીકળ્યો, મનમાં હસ્યો, જો કેવો મૂર્ખ બનાવ્યો, જૂઠું બોલીને પૈસા લઈ આવ્યો. આ વ્યક્તિ, એ વ્યક્તિ તમારી સાથે આટલો પ્રેમ કરે છે તો તમને બધું આપવા માટે તૈયાર થઈ ગયો, અને તમે એના સમર્પણના એના પ્રેમનું એ તમે દોહન કર્યું, હસ્યા. આ વ્યક્તિને ગુરુદ્રોહી કહેવાય. ગોપીઓ અંદર અંદર વાત કરે, આ કનૈયો કયા નંબરનો છે? એક ગોપી બોલી, મને તો આ ચોથા નંબરનો લાગે છે, ગુરુદ્રોહી લાગે છે. આપણે એમની સાથે પ્રેમ કર્યો અને આપણને જંગલમાં રડતા મૂકીને ભાગી ગયા, તો આ ગુરુદ્રોહી જ કહેવાય ને. ભગવાને સાંભળ્યું તો માફી માંગતા બોલ્યા, ગોપીઓ આવું ન બોલો. નાહમ તુ સખિયો ભજપો ભજતોપી જંતુન ભજામ્યમીશામ અનુવૃત્તિ વૃત્તયે યથા ધનો લબ્ધધને વિનષ્ટે તચ્ચિંતયાન્ત્યન્નિભૃતો ન વેદઃ. હે દેવીઓ, જો તમે મારા વિરહમાં રડ્યા છો ને, તો હું પણ તમારા વિરહમાં, વિરહના કષ્ટથી મેં એ એ પીડા મેં પણ ભોગવી છે. તમે રડતા હતા તો હું પણ રડતો હતો. ગોપીઓ કહે, તમે જૂઠું બોલો છો, નાનપણથી જ તમે જૂઠું બોલવાની આદત છે. જો તમને અમારો વિરહ હોતો તો તમે અમને છોડીને ભાગી કેમ ગયા? ભગવાન કહે, વિયોગ વગર સંયોગ પુષ્ટ થતો નથી. જ્યાં સુધી પ્રિયતમનો વિયોગ વિયોગ ન હોય ત્યાં સુધી મિલનનું શું મહત્વ? અંધારી રાત ન આવે તો દિવસના પ્રકાશનું શું મહત્વ? ગરમી માથા પર ન હોય તો શીતળ છાયાનું શું મહત્વ? ભગવાન કહે, દેવીઓ, મારી વાંસળી સાંભળીને તમે આવ્યા અને આવીને તરત જ મારું સાનિધ્ય મેં તમને જો મળી ગયું હોય તો એ આનંદ ન થાત. જેટલો વિરહ કરીને તમે મારા મિલનનું સુખ જે અત્યારે પ્રાપ્ત થયું છે ને, એ સુખ તમને કદાપી પ્રાપ્ત ન થાત. વિરહ તો મેં પણ તમારો ભોગ્યો છે. અરે, તમે એક રડતી હતી ને તો બીજી સમજાવતી હતી, પરંતુ હું તો એકલો જ હતો. મારું દુઃખ સાંભળવા વાળું કોણ હતું? માટે મારી સાથે વધારે વિરહને ભોગવે છે તો સાચું કહું છું ગોપીઓ, ન પારયેહમ નિરવદ્ય સંયુજામ સ્વસાધુ કૃત્યમ વિબુધાયુષા પિવઃ મામા ભજત દુર્જહ ગ્રેહ શૃંગલા શૃંખલા સંવૃચ્ય તદવ પ્રતિયાતુ સાધુના. હું તમારા ઋણમાંથી ક્યારે આ જીવન છૂટી શકવાનો નથી. આ ભગવાન ગોપીજનોના ઋણમાં છે. ભગવાન શું કહે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.